નમસ્કાર દર્શક મિત્રો, તોફાની તાંડવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્ર તત્ર સર્વત્ર માત્ર ને માત્ર લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને તેવા સમયે ઘણા બધા સમાજ જાણે કે તંત્રથી નારાજ છે અને એવો જ એક સમાજ આજે તોફાની તાંડવ ન્યૂઝના સ્ટુડિયો પર હાજર છે, લોહાણા સમાજ. વાત ઘણી બધી છે, વાત કંઈક એવી છે કે તે જે તમામ સમાજને દુઃખ પહોંચાડ્યું છે. કેવું દુઃખ, કોનાથી, કેવી રીતે, તમામ સવાલો હજી પણ પ્રશ્નાર્થ ચિહ્નમાં છે. આ સમયે તોફાની તાંડવ ન્યૂઝના સ્ટુડિયો પર મારી સાથે હાજર છે શૈલેષ ગણાત્રા, રાજકોટ લોહાણા મહાજનના પૂર્વ મંત્રી. આપનું સ્ટુડિયોમાં બેહદ સ્વાગત છે.
Thank you બેન.
મારી સાથે મારા બીજા ગેસ્ટ છે તોફાની તાંડવ ન્યૂઝના તંત્રી પોતે જીગર ઠક્કર. આપનું બેહદ સ્વાગત છે. મારી સાથે સ્ટુડિયોમાં બીજા ગેસ્ટ છે ભરત માવાણી, Ahmedabad પૂર્વ લોહાણા સમાજના પ્રમુખ. આપનું સ્ટુડિયોમાં બેહદ સ્વાગત છે. લોહાણા સમાજને અત્યારે હાલમાં તંત્રમાં અને રાજકીય લેવલે આગળ કોઈ હોદ્દો નથી મળ્યો, ના તો તેમને કોઈ ધ્યાનમાં લેવામાં આવે છે. જો કે ભૂતકાળમાં ઘણી બધી સરકારમાં લોહાણા સમાજને અગ્રણી સ્થાન મળ્યું છે, પરંતુ હાલમાં બીજેપી સરકારમાં શા માટે નહીં? લોહાણા સમાજ આ વાતથી ખૂબ જ નારાજ છે. વાત અહીં અટકતી નથી. વેરાવળના પ્રતિષ્ઠિત ડોક્ટર અતુલ ચગ જ્યારે પોતાનું જીવન સમાપ્ત કરે છે, કહેતા ખૂબ જ દુઃખ થાય છે કે તેમણે આપઘાત કર્યો હતો અને તેમણે તેમના અંતિમ શબ્દોમાં આખો ખુલાસો આપ્યો છે કે તેમને આવું કરવા કોણે પ્રેરિત કર્યા હતા. રાજેશ ચુડાસમાનું નામ હજુ પણ શા માટે છુપાવવામાં આવી રહ્યું છે, શા માટે છાવરવામાં આવી રહ્યા છે? જો આ વાત કોઈ સામાન્ય વ્યક્તિ સાથે બની હોત અને સામાન્ય વ્યક્તિનું નામ જો કદાચ એ ચિઠ્ઠીમાં લખેલું હોત ડોક્ટર અતુલ ચગે, તો શું તેને આવી રીતે છોડી દેવામાં આવત? સવાલ ત્યાંનો ત્યાં જ ઊભો છે. હજી સુધી કોઈ પણ જવાબ આપવામાં નથી આવી રહ્યો. શા માટે પોલીસ કાર્યવાહી નથી કરી રહી? આના જવાબ કોણ આપશે? તંત્ર સુવે છે. માત્ર ને માત્ર તંત્ર હોય કે વિરોધ પક્ષ હોય, તમામ તાઇફાઓમાં બિઝી છે. પરંતુ અહીંયા જ્યારે પ્રતિષ્ઠિત ડોક્ટર, ડોક્ટરે ભગવાનનું બીજું સ્વરૂપ ગણાય છે, તેમનો જીવ જતો રહે છે, તેમને આપઘાત કરવા તેઓ મજબૂર થઈ જાય છે, એવું તો શું થયું? તમામ પ્રકરણ પ્રશ્નાચિહ્નમાં છે. સીધી જ વાત કરવા માંગીશ હું મારા ગેસ્ટ સાથે. શું કહેવા માંગો છો આપ એ વિષય પર?
પ્રથમ તો હું આભાર માનું છું કે આપને સ્ટુડિયોમાં મને આવકાર્યો, મને આમંત્રિત કર્યો. જે લોહાણા સમાજ સાથે ખાસ કરીને અતુલ ચગ એક એવા ડૉક્ટર કે જે ગરીબોને એમના જે ટ્રીટમેન્ટ માટે પૈસા ન લેતા અને ગરીબોને સામેથી દવા આપતા એવા જલારામ બાપાના અવતાર સમાન એ ડૉક્ટર અતુલ ચગ એટલા મૃદુભાષી અને સહિષ્ણુ હતા અને વેરાવળની અંદર એમની જે ખ્યાતિ હતી, છેલ્લા ઘણા સમયથી તેઓ ડિપ્રેશનમાં રહેતા હતા અને છેવટે એક સમય એવો આવ્યો કે સમગ્ર સમાજને અને આખા Gujarat ને કદાચ આંચકો લાગ્યો હોય કે આવા પ્રતિષ્ઠિત ડૉક્ટરે આત્મહત્યા કરી લીધી. અને એમના ડાઈંગ ડેક્લેરેશનની અંદર એમનો જે અંતિમ પત્ર હતો એમાં એમણે ચોખ્ખે ચોખ્ખું ત્યાંના સાંસદ, જુનાગઢના સાંસદ અને એમના પિતા ઉપર આંગળી ચીંધેલી કે એમને કારણે મારે કરોડોના વહીવટ હતા અમારી વચ્ચે અને એને મારા પૈસા પરત ન આપવાને કારણે મારે આપઘાત કરવો પડે છે, મને મારા કુટુંબની, મને ભવિષ્યની ચિંતા થઈ રહી છે કે આ મારા પૈસા પરત નહીં આવે તો મારું શું થશે. એ કારણે ડિપ્રેશનમાં આવી અને એમણે આપઘાત કર્યો. થયો, આપઘાત થઈ ગયો. એ પછી પણ જો સામાન્ય માણસ હોય, ડાઈંગ ડેક્લેરેશનમાં કોઈ પણ માણસનું નામ જ્યારે આવે કે આ દોષિત છે, પોલીસ એને 24 કલાકની અંદર એની ધરપકડ કરી લે છે, એમને પકડીને એના ઉપર એક્શન લેવામાં આવે છે. 8-8 મહિના સુધી રઘુવંશી સમાજ આંદોલન કરે છે, તમામ જગ્યાએ પોલીસ સાથે સંઘર્ષમાં આવીને પણ વિનંતી કરીને કે બીજી દરેક રીતે તમામ કોશિશ કર્યા પછી પણ જ્યારે એમની ઉપર એફઆઈઆર ન નોંધાણી ત્યારે આખા Gujarat ની અંદર એક આશ્ચર્યની લાગણી ફેલાણી કે આવું તો શું કારણ છે કે જેથી કરીને ડાઈંગ ડેક્લેરેશનની અંદર ચુડાસમા, રાજેશભાઈ ચુડાસમા અને એમના કુટુંબીજનોના જ્યારે નામ આવે છે ત્યારે એની ધરપકડ કેમ નથી થતી કે એફઆઈઆર કેમ નથી નોંધાતી. છેવટે હાઈકોર્ટમાં જવા પછી ગયા પછી હાઈકોર્ટે સુઓ મોટો કરવાનો જ્યારે હુકમ કરવાની જ્યારે વાત કરી ત્યારે ચુડાસમા સાહેબ સામે એફઆઈઆર નોંધાણી, પણ હાલની તારીખે એમની સામે એક કેસ એઝ it is સ્થગિત પડેલો છે. રઘુવંશી સમાજને મારે એક પ્રશ્ન પૂછવો છે. દરેક સમાજ એટલો સંગઠિત છે કે પોતાના સમાજની વાત આવે, પટેલ સમાજ હોય કે હાલની તારીખમાં આપણે જોઈએ તો આશ્ચર્યજનક રીતે જે ક્ષત્રિય સમાજે જે એકતા દાખવી છે, જે સંગઠિતતા દાખવી છે, એ પ્રમાણે રઘુવંશી સમાજ દરેક રીતે સમર્થ છે. આર્થિક રીતે, શારીરિક રીતે, અન્ય કોઈ પણ રીતે રઘુવંશી સમાજ કોઈ પણ રીતે સક્ષમ છે અને એટલો બહોળો સમાજ છે કે ધારે તો આખા Gujarat ને કબજે લઈ શકે એવો સંગઠિત સમાજ છે. છતાં પણ અસંગઠિત હોવાને કારણે આજે રાજેશભાઈ ચુડાસમાને ભાજપે બીજી વાર રિપીટ કર્યા તો પણ અમારા સમાજની અંદર કોઈ અવાજ ઉઠાવવાવાળું નથી.
બેઝિકલી અમે લોહાણા સમાજ એટલે લોહા રાણા કહેવાય, જે રઘુવંશ રાજા રામના સીધા વારસદાર છીએ, જે લોહા રાણા રઘુવંશીઓ અમે કહેવાય, ક્ષત્રિયો જ કહેવાય અમે. પણ આ તો પરિસ્થિતિને અનુકૂળ રહી અમે બિઝનેસ તરફ અને બીજા અન્ય નોકરીઓમાં ને લાગી ગયા, જેવી રીતે ક્ષત્રિયો પણ છે. પણ આજે એ લોહારાણા સમાજ જે કહેવાય, અમે લોહાણામાં લોહારાણા કહેવામાં ઘણા લોકો ગર્વ સમજે છે કે અમે લોહારાણા છીએ, પણ જ્યારે કટોકટીની ઘડી આવે છે ત્યારે લોહારાણા સમાજ ક્યાં ચૂપકીદીમાં, ક્યાં અંધારી ગરતામાં સમાઈ જાય છે એ મને ખબર નથી પડતી. પણ આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે રઘુવંશી સમાજ માટે, લોહારાણા સમાજ માટે, લોહાણા સમાજ માટે કે રાજેશભાઈ ચુડાસમા અત્યારે જે છે સંસદ તરીકે ફરીવાર ભાજપે ટિકિટ આપી છે. હું ભાજપનો વિરોધી નથી, રાજેશ ચુડાસમાનો વિરોધ નહીં, પણ આ ટાઈપના તત્વો આજે તો ડૉક્ટર અતુલ ચગ હતા, પણ બીજી કોઈ પણ કોમના લોકોને આવી રીતે બીજા કોઈ પણ રાજકારણીઓ આવી રીતે ફસાવી એમના પૈસા પચાવી પાડી અને જો આવી રીતે રાજકીય બેકિંગ આપે તો સમાજ ચાલશે કેમ? આ એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે આવા તત્વોને આપણે ઉત્તેજન આપવું છે. અને લોહાણા સમાજ માટે એક 7 તારીખે એક અનેરો અવસર છે કે આ બદલો લેવાની વાત નથી, પણ તમારી જે વ્યથા છે, તમારે જે કહેવું છે એ કહેવાનો આ એક જે કુદરતની લાઠીમાં અવાજ નથી હોતો, એવી જ રીતે એક સરસ મોકો આપ્યો છે કે અવાજ કર્યા વગર તમારે તમને યોગ્ય લાગે તો રઘુવંશી સમાજને સામે રાખીને, ડૉક્ટર અતુલ ચગના અપમૃત્યુને સામે રાખી રઘુવંશી સમાજને હું અપીલ કરીશ કે આપ 7 તારીખે આપને યોગ્ય લાગે એ રીતે મતદાન કરે. જય રઘુવંશ, જય જલારામ.
મારા બીજા ગેસ્ટ તરફ જવા માંગીશ. ભરતજી, શું કહેવું છે લોહાણા સમાજને જે અન્યાય થઈ રહ્યો છે એ વિષય ઉપર શું કહેવા માંગો છો, શું અપીલ કરવા માંગો છો સમગ્ર સમાજને?
સૌ પહેલાં તો હું તોફાની તાંડવનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેમણે મને સ્ટુડિયોમાં બોલવાની તક આપી. સૌથી પહેલાં હું એક જ વાત કહીશ કે ડૉક્ટર અતુલ ચગના અપમૃત્યુ એટલે કે એમનું આત્મહત્યા કરવાનું કારણ, જુનાગઢની અંદર જે ટિકિટ આપી છે ચુડાસમાને ખરેખર ના આપવી જોઈએ. ના આપવાનું કારણ એક જ છે કે જો તમે ટિકિટ આપી છે, અમે આજથી લગી રઘુવંશી સમાજ ક્યારેય પણ ભાજપથી અલગ થયો નથી, થવાનો ભાજપથી અલગ થયો નથી, થવાનો પણ નથી. પરંતુ બીજેપીએ હદ વટાવી છે. હદ એટલા માટે હટાવી છે કે સાહેબ, તમે જે અમારા સમાજના એક આત્મહત્યા કરનાર ડૉક્ટરે ચગ સાહેબે જ્યારે સંસદ સભ્યનું નામ આપ્યું છે, સંસદ સભ્યનું નામ આપ્યું છે, છતાં પણ તમે એની નથી ધરપકડ કરી કે નથી ઉપર તમે એના ઉપર એક્શન લીધા. શા માટે નથી લીધા? તમે એક્શન નથી લીધા, ચલો અમને કોઈ વાંધો નથી, પણ તમે એની ટિકિટ રિપીટ ટિકિટ શા માટે આપી? અમારો ફક્ત એક જ પ્રશ્ન છે સાહેબ, કાં તમે એની ટિકિટ રદ કરો. અને હું લોહાણા સમાજને ખાસ વિનંતી કરું છું કે હું એક જ ટિકિટ માટે વિનંતી કરું છું કે આપે ચુડાસમાને મત આપતા પહેલાં વિચાર કરવો જોઈએ, ખરેખર વિચાર કરવો જોઈએ કે આપણે કોને મત આપવો જોઈએ. આપણે મત આપવાનો છે, 100% મતદાન કરવાનું છે. કોને આપવાનું છે, કયા પક્ષને આપવાનું છે એ બાબતમાં હું નથી કહેતો. હું ફક્ત એટલું જ કહીશ કે આપણે ડૉક્ટર ચજને સામે રાખી અને મતદાન કરવાનું છે. જય જલારામ.
તોફાની તાંડવના તંત્રી પોતે જેઓ વાકેફ છે આખા પ્રકરણથી અને તેઓએ ઘણીવાર તેમના શબ્દોમાં આખું વર્ણન પણ કર્યું છે. આવો એમની પાસેથી સાંભળીએ. જીગરજી, શું કહેવા માંગો છો આખા પ્રકરણ પર?
તોફાની તાંડવના તમામ દર્શકોને નમસ્કાર, પ્રણામ, વંદન. આજે હું અહીંયા ડબલ રોલમાં આવ્યો છું. એક જવાબદાર અખબારનો જવાબદાર તંત્રી પણ છું અને લોહાણા સમાજનો એક જ્ઞાતિજન પણ છું. લોહાણા સમાજની જે પીડા છે, જે વેદના છે, આજે મારે એને પણ વાચા આપવી છે, જ્ઞાતિજનોની પીડાને પણ વાચા આપવી છે અને જે અન્યાય થયો છે એ શું અન્યાય થયો છે મારે જણાવવું છે. અગાઉ Gujarat ની વિધાનસભામાં ક્યારેક 10-10 લોહાણાઓ પ્રતિનિધિ તરીકે હતા, ધારાસભ્ય હતા, કેબિનેટ મંત્રી હતા. એક સમય એવો હતો કે જુનાગઢથી મહેન્દ્રભાઈ મસરૂ અપક્ષ 40-40, 50-50 હજાર વોટે ચૂંટણી જીતીને આવતા હતા અને આ દેશના વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી જાતે જુનાગઢ ગયા હતા અને માનભેર એમને ભારતીય જનતા પક્ષમાં લાયા હતા. નીમાબેન આચાર્ય કે જેઓ પોતાના નામ અને પોતાના કામ પર ચૂંટણી જીતતા હતા, એમને પણ સમાજના આગ્રહથી કોંગ્રેસ છોડી ભાજપમાં સામેલ થયા. આ બધાનું પરિણામ કે ફળ લોહાણા સમાજને શું મળ્યું? દરેકની રાજકીય કારકિર્દી ભાજપમાં ગયા પછી પૂરી થઈ છે, કારણ ગમે તે હોય પૂરી થઈ છે. 2022માં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં લોહાણા મહાપરિષદના પ્રમુખે ભીખ માગતા હોય એ રીતે એક પત્ર લખ્યો હતો કે અમારા સમાજને ન્યાય આપો, ટિકિટ આપો. સમ ખાવા પૂરતી એક ટિકિટ વાંકાનેરમાં જીતુભાઈ સોમાણીને આપી, એ પણ પ્રમુખના પત્રના લીધે નહીં, જીતુભાઈ સોમાણીની પોતાની કાબેલિયત ઉપર.
ત્યારે આ જ લોહાણા મહાપરિષદના પ્રમુખ તાબડતોબ સોશિયલ મીડિયા પર એક પત્ર વાયરલ કર્યો અને લોહાણા સમાજના યુવાનોને આહવાન કર્યું કે તમે અપક્ષ ફોર્મ ભરો, અમે તમને તન મન અને ધનથી મદદ કરીશું. ત્યારે સત્તા પક્ષના નેતાઓએ સમજાવટથી એ પ્રમુખે તાત્કાલિક પીછેહટ પણ કરી અને સમાજે પણ ભારતીય જનતા પક્ષનું કદાચ માન રાખ્યું. 156 સીટો Gujarat ને આપી. હવે લોકસભાની ચૂંટણી વખતે ફરી લોહાણા સમાજના પ્રમુખને જાણે ભીખ માગવાની એક ટેવ પડી ગઈ છે. એક ફરી ભીખ માગતો પત્ર લખ્યો કે અમને એક ટિકિટ આપો. ટિકિટ ના આપી એનોય વાંધો નથી. જૂનાગઢની અંદર એક એવા વ્યક્તિને ટિકિટ આપી કે જેની ઉપર એક પ્રતિષ્ઠિત ડૉક્ટરની હત્યાનો આરોપ છે. એ ડૉક્ટરે આત્મહત્યા કરતા પહેલાં સુસાઇડ નોટમાં એક આખા પરિવાર વિશે આખી આપવીતી લખી છે. સામાન્ય કિસ્સામાં જેમ શૈલેષભાઈએ કીધું એમ 24 કલાકમાં પોલીસ પકડી લે. અહીંયા ગુનો નોંધવા માટે એક આખા સમાજના મહાજનો આંદોલનો કરવા પડ્યા, આવેદનો આપવા પડ્યા, છેક Gujarat હાઈકોર્ટના દ્વાર સુધી જવું પડ્યું. ત્યારે હાઈકોર્ટમાં એની દરમિયાનગીથી ગુનો તો નોંધાયો, પણ ગુનેગાર હજી આજે ન પકડાયો. એક પણ દિવસ, એક પણ કલાક માટે ના લોકઅપ જોયું, ના જેલ જોઈ. આજની તાજા સ્થિતિ ચૂંટણી સમયે આવી કે ચૂંટણી લડવાની હોવાથી રાજેશ ચુડાસમાએ ડૉક્ટર ચગના દીકરા જોડે એક કહેવાતું સમાધાન કર્યું. મિત્રો, સ્થાનિક સમાજના અગ્રણીઓના જણાવ્યા મુજબ કરોડો રૂપિયાની લેતી દેતી કે જે ડૉક્ટર ચગના લેવાના જ હતા એ એમના દીકરાને આપી દીધા. તમે જે લેવાના હતા એ જ પૈસા આપ્યા છે, એમાં કોઈ ઉપકાર નથી કર્યો. હવે જે ડૉક્ટર ચગ અમે ગુમાવ્યો છે, અમારા સમાજે ગુમાવ્યો છે, તો એની નુકસાનીની ભરપાઈ કોણ કરશે? કોઈ દેશના સાંસદને બંધારણમાં એવો કોઈ વિશેષ અધિકાર નથી આપ્યો કે એનું કોઈ ગુનામાં નામ આવે તો પોલીસ એની ધરપકડ ન કરે અથવા તો એની સામે કેસ ન ચાલે. અહીંયા કિસ્સામાં લોહાણા સમાજ જોડે 1 કરોડ ટકા અન્યાય થયો છે. જુનાગઢ લોહાણા સમાજના અનેક એવા અગ્રણી નેતાઓ છે કે જેઓ ભારતીય જનતા પક્ષમાં ટોચનું સ્થાન ધરાવે છે અને એ પણ પક્ષ પલટો કરીને ગયા હોય એવાય નેતાઓ છે. તો મારે એમને પૂછવું છું કે તમને શું ફળ મળ્યું? શું ફળ મળ્યું તમને? તમે જો પ્રતિષ્ઠિત હોય, તમે વગદાર હોય એવું આખો Gujarat નો સમાજ કહેતો હોય અને તમારા સમાજની એક વ્યક્તિ જ્યારે આપઘાત કરે અને જો તમે તમારા વિસ્તારમાં ગુનો સુદ્ધા ના નોંધાઈ શકતા હોય તો તમે શેના પ્રતિષ્ઠિત, તમે શેના અગ્રણી છો? હું પત્રકાર છું, કોઈ પક્ષની વિરોધમાં વાત નથી કરતો.
પણ જે હકીકત છે, ગામનો સરપંચ જો ગુનેગાર ના ચાલે તો વિશ્વની સૌથી મોટી લોકશાહીના સંસદમાં આવો ગુનેગાર સાંસદ તો કદાપી ન ચાલે. આ વાત કદાચ એ કોંગ્રેસમાં હોત તોય મેં કીધી હોત, એ ભાજપમાં છે તો પણ હું કહું છું, નરેન્દ્ર મોદીને 400ની જગ્યાએ 395 સીટ મળશે તો કોઈ ફેર નહીં પડે, પરંતુ આવા ગુનેગારો ચૂંટાઈને સંસદમાં જાય તો એ આ દેશ માટે, જે તે વિસ્તાર માટે, જે તે પક્ષ માટે કલંકરૂપ ઘટના હશે. હું લોહાણા સમાજને એક જ વિનંતી કરું છું કે તમે દર વખતે સત્તા પક્ષ પાસે આશા રાખો છો, અપેક્ષા રાખો છો, દર વખતે તમારા સ્વપ્ન તોડવામાં આવે છે. ચલો, આપણી વસ્તીના આધારે તમને ટિકિટ ન મળી, પણ જ્યારે આપણા સમાજની કોઈ વ્યક્તિએ આત્મહત્યા કરી છે અને ત્યારે પણ જો આ સરકાર આપણું ના સાંભળે તો એ પક્ષ માટેનો પ્રેમ શું કામનો? કાલે તમારો એ વારો આવી શકે, કાલે મારો એ વારો આવી શકે. જરૂર છે જાગવાની. અને આ સમયે દુશ્મનનો દુશ્મન દોસ્ત કહેવાય. જ્યાં પણ રાજેશ ચુડાસમાની સામેનો જે ઉમેદવાર તમને મજબૂત લાગતો હોય, સવારે 8 વાગે આળસ કર્યા વગર કચકચાવીને વોટ આપી દેવાનો. તમે શ્રદ્ધા રાખજો, બાકીનું કામ જલારામ બાપા પૂરું કરશે. અને 100% દરેકને જો ભાગવત ગીતામાં લખ્યું કે કર્મનું ફળ મળે જ છે, તો રાજેશ ચુડાસમાને આ વખતે ફળ આપવાનું નિમિત્ત લોહાણા સમાજે બનવાની જરૂર છે. મને નથી લાગતું કે આથી વધુ મારે આપને કંઈ કહેવું જોઈએ. આપ સૌ સમજદાર છો, સમજીને વિચારીને, અને હા, મતદાન ચોક્કસ કરજો. દરેક સમાજના મિત્રોને કહું છું, મતદાન ચોક્કસ કરજો, ગમે તેવી ગરમી હોય પણ મતદાન વધુમાં વધુ કરજો અને કરાવજો. નમસ્કાર.
તોફાની તાંડવ ન્યૂઝના સ્ટુડિયોમાં આપ સર્વ હાજર રહ્યા તે બદલ આપનો બેહદ ધન્યવાદ. ફરીથી મળીશું આ સમયે આ ચેનલ પર, ત્યાં સુધી આપ જોતા રહો તોફાની તાંડવ ન્યૂઝ. નમસ્કાર.